અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું જે વિમાન છે તે ક્રેશ થયું અને એ પછી અત્યારે સતત મોતનો આંકડો છે તે સામે આવી રહ્યો છે અને એમની સાથે ગુજરાતના કેટલા લોકો હતા તેમની પણ વિગત સામે આવી છે. કુલ બસો બેતાલીસ જે પેસેન્જરો હતા તેમાંથી અત્યારે સંખ્યા પણ સામે આવી છે કે ભારતીય નાગરિકો કેટલા હતા અને બહારના કેટલા હતા, પણ ખાસ ગુજરાતના જામનગરનો પરિવાર પણ આ ફ્લાઇટની અંદર સામેલ હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અમદાવાદથી લંડન જવા માટે જે બપોરે દોઢ વાગ્યાની આસપાસ જે ફ્લાઇટ ટેકઓફ કરી હતી અને પછી અચાનક પોણા બે વાગ્યાની આજુબાજુ જે આ ઘટના સામે આવી અને એ પછી એમાં સામે આવ્યું કે આ ફ્લાઇટમાં બસો બેતાલીસ જેટલા મુસાફરો અને ક્રૂ મેમ્બર સભ્યો હતા. આમાંથી એકસો ઓગણસિત્તેર ભારતીય નાગરિકો હતા, ત્રેપન બ્રિટિશ નાગરિકો અને એમની સાથે એક કેનેડિયન નાગરિક અને સાત પોર્ટુગીઝ નાગરિક પણ તેમાં સવાર હતા. આ સાથે જ જામનગરના બે મુસાફરો પણ સવાર હતા. શૈલેષ ગોવિંદભાઈ પરમાર અને નેહાલબેન શૈલેષભાઈ પરમાર છે, તેઓ પણ જે આ ફ્લાઇટ હતી તેમાં સવાર હતા. જામનગરમાં પિતાની ખબર કાઢીને તેઓ લંડન પરત જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ. અમદાવાદમાં જે આ બસો બેતાલીસ પેસેન્જર સાથેનું જ્યાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે તેમાં અત્યારે સામે આવ્યું છે કે લગભગ કોઈની બચવાની સંભાવના અત્યારે નહીવત બતાવવામાં આવી રહી છે. Vijay Rupani પણ આ પ્લેનમાં સવાર હતા. પચાસ મૃતદેહ છે અત્યાર સુધીમાં બહાર કાઢવામાં આવ્યા છે. લગભગ સતત જે આંકડો છે મૃતદેહનો તે વધી રહ્યો છે. અત્યારે લગભગ સોની આજુબાજુ આંકડો થયો છે કે જેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવી રહ્યો છે. બાકીના જેટલા લોકો અત્યારે ઘાયલ થયા છે તેમની સારવાર પણ ચાલી રહી છે. પણ એ પણ સામે આવ્યું છે કે ક્યાંય કોઈ બચવાની સંભાવના નહીવત છે અને એમની સાથે જ નરેન્દ્ર મોદી અને અમિત શાહ છે તે પણ અમદાવાદ આવવા માટે રવાના થઈ ગયા છે. આ સાથે જ એ પણ સામે આવ્યું છે કે જ્યાં મેન્ટલ હોસ્પિટલ અમદાવાદની છે તે પાસેના કમ્પાઉન્ડ નજીક આ પ્લેન ક્રેશ થયું, જ્યાં ડોક્ટરો અને હોસ્પિટલના જે કર્મચારીઓ હતા તેમજ જે પ્લેન ક્રેશ થયું અને ત્યાં લોકોની અવરજવર પણ થઈ રહી હતી. એટલે જ્યાં ક્રેશ થયું પ્લેન તો એમના જે પાંખડા હોય તે લોકો ઉપર દબાઈ ગયા હતા, જેમાંથી કેટલાકના મોતની પણ અત્યારે શંકા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. એર ઇન્ડિયાનું જે આ વિમાન જ્યાં ક્રેશ થયું હતું તે બિલ્ડિંગ છે તે ઇન્ટર્ન ડોક્ટરની હોસ્ટેલ હતી. આ હોસ્ટેલમાં પચાસથી સાઠ ઇન્ટર્ન ડોક્ટર હોવાનું પણ સામે આવ્યું છે. તેમાંથી ઘણા ખરા ડોક્ટરના મોતની આશંકા પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ જે અમદાવાદની આ બીજે મેડિકલ કોલેજ છે તેમાંથી ક્યાંક એવું પણ સામે આવ્યું છે કે વીસ વિદ્યાર્થીઓના મોતની આશંકા અત્યારે દેખાઈ રહી છે. અને જે રીતે દિલ્હીથી ત્યારે અમિત શાહ અને નરેન્દ્ર મોદી છે તે પણ અમદાવાદ આવવા માટે રવાના થઈ ગયા છે. અને ખાસ કરીને જે આ પ્લેનની અંદર જે બસો બેતાલીસ જેટલા મુસાફરો સવાર હતા તેમાંથી જે સામે આવ્યું કે બ્રિટિશ અને છ પોર્ટુગલ નાગરિકો પણ હતા, પરંતુ સાથે એકસો ઓગણસિત્તેર ભારતીય નાગરિકો પણ આમાં સવાર હતા. અને ગુજરાતના જે જામનગરનો જે આ પરિવાર છે, પતિ અને પત્ની, તેઓ બંને લંડનથી એમના પિતાની ખબર કાઢવા માટે આવ્યા હતા અને પછી જ્યારે પરત લંડન જઈ રહ્યા હતા એવું પણ જે આ ફ્લાઇટ છે તેમાં સવાર હતા. અને એમની સાથે જે સામે આવ્યું છે કે Vijay Rupani એ પણ આ જે આ ફ્લાઇટ છે તેમાં સવાર હતા, પરંતુ હવે ધીમે ધીમે નામ પણ ખુલી રહ્યા છે કે ગુજરાતના કેટલા હતા. પરંતુ અત્યારે જે આ ભારતીય નાગરિકોમાં એકસો ઓગણસિત્તેરનો જે આંકડો સામે આવ્યો છે તેમાં અત્યારે ખાલી બે વ્યક્તિની પુષ્ટિ કરવામાં આવી છે અને એ પણ ગુજરાતના જામનગરના જે નાગરિકો હતા, જેઓ લંડન રહેતા હતા, અમદાવાદ આવ્યા હતા જામનગરમાં એમના પરિવારને મળવા માટે અને પછી તેઓ જ્યારે પરત જઈ રહ્યા હતા ત્યારે તેમની સાથે દુર્ઘટના સર્જાઈ છે. આવા ઘણા બધા પરિવાર હશે કે જે આ ફ્લાઇટમાં સવાર હશે, પરંતુ અત્યારે જે અમારી પાસે અપડેટ આવી છે અમે તમને આપી છે, અમે સતત તમને અપડેટ આપતા રહીશું. અને જે રીતે આ બસો બેતાલીસ જે પેસેન્જર છે તેમાંથી ગુજરાતના હજુ પણ કેટલા એવા પેસેન્જર છે કે જેઓ આ જે ફ્લાઇટ હતા ફ્લાઇટ હતી તેમાં સવાર હતા તેમની પણ અમે તમને માહિતી આપતા રહીશું.